પાટીદાર સમાજની સત્તર વર્ષીય સગીરા અપહરણ થયાની ફરિયાદને આજે પાંત્રીસ દિવસ વીતી ગયા હોવા છતાં પોલીસ દ્વારા કોઈ અસરકારક કાર્યવાહી ન કરવામાં આવતા સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ મામલે પાટીદાર સેવા સંઘ દ્વારા ગુરુવારે તિરુપતિ સોસાયટીની વાડી ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
પાટીદાર સમાજની સત્તર વર્ષીય સગીરા અપહરણ થયાની ફરિયાદને આજે પાંત્રીસ દિવસ વીતી ગયા હોવા છતાં પોલીસ દ્વારા કોઈ અસરકારક કાર્યવાહી ન કરવામાં આવતા સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ મામલે પાટીદાર સેવા સંઘ દ્વારા ગુરુવારે તિરુપતિ સોસાયટીની વાડી ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટીદાર સમાજના ઉગ્ર વિરોધ બાદ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા આ કેસને સરથાણા પોલીસ પાસેથી ખેંચીને સુરત ક્રાઇમ બ્રાન્ચને આપવામાં આવ્યો છે. માહિતી મુજબ, ગુમ થયેલી દીકરીના માતા પિતા ગામડે રહે છે અને સુરતમાં તે પોતાના કાકા સાથે રહેતી હતી. સમાજ દ્વારા દીકરીને વહેલી તકે શોધી લાવવા માટે ગૃહ વિભાગમાં રજૂઆત કરવાની જાહેરાત કરવામાં આવી છે. સાથે જ આરોપીને ઝડપથી પકડીને ગુનો દાખલ કરવાની માંગ ઉઠી છે. આ મામલે પાટીદાર અગ્રણી વિજય માંગુકિયાએ જણાવ્યું કે સત્તર વર્ષની પાટીદારની દીકરી સરથાણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ગુમ થાય છે, અપહરણ થાય છે. તે સંદર્ભે પાટીદાર સેવા સંઘ દ્વારા યોગી ચોક વિસ્તારની અંદર મીટિંગ પણ બોલાવી હતી.